નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો VS news. સમાચારમાં વાત કરીએ તો Rajulaમાં સમસ્ત બાબરીયાવાડ ગુજર પ્રજાપતિ સમાજ દ્વારા 20માં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. સમગ્ર વિગતની વાત કરીએ તો રાજુલા શહેરમાં આવેલ ભેરાઈ રોડ ખાતે સમસ્ત બાબરીયાવાડ ગુજર પ્રજાપતિ સમાજ દ્વારા 20માં સમૂહ લગ્ન યોજાયા, જેમાં નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા. આ સમૂહ લગ્નમાં પ્રજાપતિ સમાજના અગ્રણીઓ, સાધુ સંતો, કાર્યકર્તાઓ અને બંને પક્ષના જાનૈયાઓ મોટી સંખ્યામાં આ સમૂહ લગ્નમાં ઉપસ્થિત રહી અને સમૂહ લગ્ન કાર્ય સફળ બનાવ્યું હતું. રાજુલા શહેરના સમસ્ત પ્રજાપતિ સમાજ મોટી સંખ્યામાં જોવા મળ્યો હતો અને સમૂહ લગ્ન કમિટી દ્વારા પધારેલા મહેમાનો તેમજ દાતાઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો VS news Rajula.
મંડપ વ્યવહાર કરી લેજો ભાઈ.
બહેનો અહીંયા આવો.
હાથ ઘરના લખાવાના.
હવે આપણે અહીંયા ઉપસ્થિત ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકીના દીકરા ભાવેશભાઈ છે અહીંયા ઉપસ્થિત, તો એમને પણ ઘણા પ્રસંગો છે અને બીજા પ્રસંગો.
આપણે કુંભાર જ્ઞાતિના દરેક આગેવાનોનો, સ્ટેજ ઉપર ઉપસ્થિત દરેક મહાનુભાવો, આજે તમને ખ્યાલ હશે તો આજે રાજુલા જાફરાબાદમાં કે અમારા વિસ્તારમાં ઝાઝા સમૂહ લગ્ન છે, એટલે મારા બાપુજીના પ્રતિનિધિ તરીકે હું અહીંયા હાજરી આપી છે. અને આમ જોવા જાય તો રાજુલા જાફરાબાદ અને અમરેલી જિલ્લામાં જેટલા સમૂહ લગ્ન થાય છે એવા કોઈ જિલ્લામાં થતા નહીં હશે. અને અમારા લાયક કાંઈ પણ સેવા હોય તો અવશ્ય યાદ કરજો. અને હું ટૂંક સમયમાં અહીંથી વિદાય પણ લઈશ, કેમ કે મારા ઘરે પ્રસંગ છે, એટલે તમારે સમય મળે તો 20 તારીખે જમાડવાર છે, તો બધા પધારજો. સીતારામ. પ્રણાવી છે, એટલે દરેકના જ્ઞાતિમાં સમૂહ લગ્ન થાય એવું ખૂબ સરસ કહેવાય. આ તકે અમારા લાયક કાંઈ પણ સેવા હોય તો અવશ્ય યાદ કરજો. અમારે પીઠા કાકા નકુમ પણ છે અહીંયા, એ અમારા સક્રિય એક નેતા છે અને અમારે કનાભાઈ છે, અતુલ કાકા છે અને.